કૃષ્ણમ વંદે જગદગુરુમ. આનંદ કંદ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ રસિકેન્દ્ર શેખર શ્રી કૃષ્ણચંદ્રના દિવ્ય પ્રાદુર્ભાવ મહામહોત્સવ જન્માષ્ટમી નંદ મહોત્સવની આપ સર્વેને ખૂબ ખૂબ મંગલ વધાઈ છે. પ્રભુનું પ્રાગટ્ય એ કેવલ નંદબાબા યશોદાજી માટે નહીં, પરંતુ સમગ્ર બ્રજમંડલ અને આજે પણ જે જે જીવના જીવનમાં શ્રી કૃષ્ણ તત્વ પ્રવેશ કરે છે તે સર્વેનું જીવન પણ ચિરકાલીન સદા સર્વદા માટે આનંદમય જે બનાવી દે એનું જ નામ શ્રી કૃષ્ણ છે. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદના ઘેર કૃષ્ણ નહીં, નંદના ઘેર લાલો નહીં, નંદના ઘેર ગોપાલ કે ગોવિંદ નહીં, નંદના ઘેર સ્વયં આનંદ પ્રગટ થયું છે. જે સુખ દુઃખથી પરે છે, જે સુખ અને દુઃખ, લાભ હાનિ, જય અને વિજય અને પરાજયથી જે પર છે, જે સદા સર્વદા સ્થિતપ્રજ્ઞ રહીને પ્રત્યેક કાલમાં અને અવસ્થામાં જે કેવલ અને કેવલ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ આનંદો બ્રહ્મેતિ વ્યજનાત આદિ આદિ વેદ શાસ્ત્રોના વચનો કહે છે કે જે સદા સર્વદા માટે આનંદ તત્વ જ છે અને જેના જીવનમાં કૃષ્ણ પ્રગટ થઈ જાય છે એ આનંદી બની જાય છે. તો આજે પણ શ્રી કૃષ્ણની સાથે સંબંધ સ્થાપીને આ જન્માષ્ટમીના દિવસે જો પ્રભુનું પ્રાગટ્ય તો વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા થયું, પણ આજે પણ આપણે નંદ મહોત્સવ મનાવીએ છીએ, એ શેનું પ્રતીક છે? એ પ્રતીક છે કે કૃષ્ણ આજે પણ આપણા જીવનમાં પ્રગટી શકે છે. તો એ ઘડીને આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે, આ ક્ષણમાં હું કૃષ્ણમય બનું, હું કૃષ્ણના ચરણનો આશ્રય બનું, એવી ભાવના આપણે પ્રભુને વિનંતી કરીએ કે આપકી કૃપા સે હી સબ કામ હો રહા હૈ. પ્રભુ, આપ એવી કૃપા કરો કે જેનાથી અમારા જીવનમાં આપનો પ્રવેશ થાય, અમે આપને જાણી શકીએ અને આપના બની શકીએ. એ જ ભાવના શ્રી કૃષ્ણના ચરણોમાં આ જન્માષ્ટમીના પર્વમાં વ્યક્ત કરીશું. આપણે સૌ કૃષ્ણમય બની અને આનંદી બનીશું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.